નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર મહિલા મંડળ દ્વારા મહિલા દિન નિમિત્તે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે મહિલા મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા દિન નિમિત્તે કોટડા પાટીદાર મહિલા મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 જેટલા વિવિધ ખાણીપીણીના સ્ટોલ લગાડવામાં આવ્યા હતા. પ્રારંભમાં સમાજના અગ્રણીઓ દ્વારા દીપ પ્રગટાવી સ્ટોલ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. મહિલાઓ દ્વારા આયોજિત આનંદ મેળામાં ખાણીપીણી, મનોરંજન સહિતના 11 જેટલા સ્ટોલો લગાડવામાં આવ્યા હતા, જેમાં જોશભેર ગ્રામજનો જોડાયા હતા અને બહેનોને પ્રોત્સાહિત કરી હતી. આ પ્રસંગે સમાજના રાજેશભાઈ દિવાણી, શાંતિલાલ નાકરાણી, મણિલાલ લીંબાણી, રમેશભાઈ નાયાણી વગેરેએ મુલાકાત લીધી હતી અને મહિલા મંડળના પ્રમુખ કાંતાબેન નાયાણી, મંત્રી મુક્તાબેન છાભૈયાએ વ્યવસ્થા સંભાળી હતી. તેમજ મહિલા મંડળની વિવિધ પાંખોએ કાર્યક્રમનું સફળ સંચાલન કરી વિવિધ મહિલાઓએ સહયોગ આપ્યો હતો.